બોર્ડની પરીક્ષા એ વિદ્યાર્થી જીવનનું અમૂલ્ય સોપાન છે. ગુજરાત રાજ્યમાં આજ રોજથી ધોરણ દસ અને બારના બંને પ્રવાહોની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. ગુજરાતના અંદાજે ચૌદ લાખ જેટલા વિદ્યાર્થીઓ, દીકરા દીકરીઓ પરીક્ષા આપશે. નવસારી જિલ્લામાં પણ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓનો પ્રારંભ થયો છે. જિલ્લામાં કુલ એકત્રીસ હજાર આઠસો બાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ પૈકી ધોરણ દસમાં ઓગણીસ હજાર ત્રણસો એકવીસ વિદ્યાર્થીઓ નોંધાયા છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં સાત હજાર નવસો ત્રેવીસ અને વિજ્ઞાન પ્રવાહમાં ચાર હજાર પાંચસો અડસઠ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. જિલ્લામાં કુલ એકસો અગિયાર ઇમારતોમાં એક હજાર એકસો છન્નું બ્લોક બનાવવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓ પરીક્ષા આપતા જિલ્લામાં તમામ શાળામાં સીસીટીવી કેમેરાથી વિદ્યાર્થીઓ પર નજર રાખવામાં આવી રહી છે. નવસારી જિલ્લા શિક્ષણ અધિકારી જયેશ ચૌધરી સાથે શિક્ષક ગણોએ નવસારી અગ્રવાલ હાઈસ્કૂલ ખાતે ધોરણ દસના વિદ્યાર્થીઓને પરીક્ષા પૂર્વે સ્વાગત કરી સાકર આપી મીઠું મોં કરાવી શુભકામના પાઠવી હતી. વહીવટીતંત્રએ દરેક છાત્રોને ડર વિના અને પરીક્ષાનો હાવ વગર શાંત મને પરીક્ષા આપવા શુભેચ્છા પાઠવી છે.
અને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજથી શરૂ થયેલ ધોરણ દસ અને બારની જાહેર પરીક્ષામાં નવસારી જિલ્લામાં જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા પરીક્ષા સમિતિ દ્વારા તમામ તૈયારી પૂર્ણ કરવામાં આવેલ છે. ધોરણ દસમાં નવસારી જિલ્લામાં ઓગણીસ હજાર ત્રણસો એકવીસ બાળકો ત્રેસઠ બિલ્ડિંગમાં પરીક્ષા આપનાર છે. ધોરણ બારમાં સામાન્ય પ્રવાહમાં કુલ ત્રીસ બિલ્ડિંગની અંદર વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે અને વિજ્ઞાન પ્રવાહમાં કુલ અઢાર બિલ્ડિંગની અંદર નવસારી જિલ્લામાં પરીક્ષા આપનાર છે. તમામ બાળકો શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂરા આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપે અને ખૂબ સારું પરિણામ મેળવે એવી શુભકામનાઓ.
કોઈ વિશેષ વ્યવસ્થા?
તમામ બાળકો માટે વ્યવસ્થા કરવામાં આવેલ છે વહીવટીતંત્ર અને પરીક્ષા સમિતિ દ્વારા.